માટે તારી પાસે બીજો કોઈ રસ્તો નથી સુંદરી, માટે મારા મહેલે પધારો.
આપું આપું પુત્ર નર પરિવાર,
પુત્ર પરિવાર પતાઈને.
આ ઘેર બંધાવું પારણા રે.
અરે ફૂલકુંવર, શું કહે, શું કહે ફૂલકુંવર? મારે ઘરે, મારે ઘરે પુત્ર ને પરિવાર નથી, મારે એમ ના રે લો. અરે હા ફૂલકુંવર, પુત્ર ને પરિવાર મારે અનેક છે, મારે તે જોવે ને તો બસ એક તું જોવે છે ફૂલકુંવર.
ભૂલી ગયો તો અહીંથી વિયો જા. એ ભૂલો ભૂલો
ભાન હું ભૂલો?
આવાના રે રાજન, પાવો તારો પલ્લે જ છે રે.
અરે હવે મને મારો ખાવાની પરવા નથી.
અરે રાજન, હજી કહું છું, પાછો વળી જા.
નહીં સુંદરી, આજે તને કોણ બસાવે છે એ પણ જોઉં છું.
એ આપું આપું ઘોડા તણી ઘોડા હાથે આપું એમ ના રે ઓ.
મને હાથી ઘોડાની બીક બતાવે? હાથી તો ઘોડા મારે અનેક છે.
અરે રાજન, પાછો વળી જા, હજી સમજાવું છું તને.
પાવાનો રાજા પતઈ પાછો ન વળે, પતઈ જે ધારે ને ઈ કરે છે. એ માંગુ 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 એ કલડું વરદાન, મારે મેલે પધારજો રે લોલ. અરે ફૂલકુંવર, મારા મહેલે પધારો, ઈ સિવાય પતઈને બીજું કઈ જોવે?
અરે રાજન, હું દારૂના નશામાં ભાન ભૂલી ગયો તો તને હજી સમજાવું છું, કે મારો રસ્તો મૂકી દે.
દારૂના નશામાં પતઈ ભાન નથી ભૂલો. હું પણ જોઉં છું કે હવે તને કોણ બચાવે છે.
એ આપું આપું ગેલુડી રે ગુજરાત, ભાણો લાખ માલવો રે લો.
92 લાખ માળવાની મારે જરૂર નથી, મારે તો જોવે ને તો બસ એક તું જોવે ફૂલકુંવર, તું જોવે.
ભૂલો ભૂલો
હું નથી ભૂલ્યો.
આવો તારો ભલે જ છે રે.
ઈ પાવાની પરવા હવે મને નથી ફૂલકુંવર. હું પણ જોઉં છું તને કોણ બચાવે છે ફૂલકુંવર. એ માંગુ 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 એકલડું વરદાન, મારા મેલે પધારજો રે લોલ. બસ ફૂલકુંવર, હવે જોવે ને તો બસ એક તું અને હું પણ જોઉં છું કે હવે તને કોણ બચાવે છે ફૂલકુંવર, કોણ બચાવે?
એ રાજા પાછો.
પતઈ રાજા જે ધારે ને એ પામે છે, એ પતઈ કરે છે. આજ તને ખબર પડી. હા, પતઈ નથી ભૂલ્યો, તું ભૂલી ગયો.
એ રાજા પાછો વળી જા, હજી સમજાવું.
પાછો આ પતઈ નહીં, હું પણ જોઉં છું કે આજ તને કોણ બચાવે છે.
મારો પાલવડો મે પતઈ રાજા મારો પાલવડો મે.
ફૂલકુંવર, હવે હું પણ જોઉં છું. નહીં ફૂલકુંવર નહીં, આ શું જોઈ રહ્યો છું? આ શું? આ શું હું જોઈ રહ્યો છું?
ઓય!
હા, હે માં કાળી, તું માં, માં હું ભાન ભૂલ્યો માં, મેં તન નો ઓળખી માં. હે માં, તારા પતિને માફ કર માં, દારૂના નશામાં ભાન ભૂલ્યો માં, મેં તારો પાલો પકડ્યો માં.
ઓય! અરે પતઈ રાજા, તું ભૂલી ગયો?
હા માં, હું ભૂલ્યો છું, મને માફ કર માં.
દારૂના નશામાં ભાન ભૂલી ગયો પાવાના પતાય.
હા હા માં, હું ભાન ભૂલ્યો, મને માફ કર માં.
મહાકાળીને તું ઓળખો ને હો, ઓળખી લે.
હા માં, નો ઓળખી ગયો તનો, નો ઓળખ્યો માં. હા
હા, પાવાના પતાય.
હા
એક દિન સમય હું કાળે ક્યાં હો,
હા
તારી ગઢની કાંગરી હું હલવા નથી દેતી હોય.
હા માં, મને ખબર છે માં.
આજથી તારું પાવાનું પતન થશે.
અરે શું કે છે માં કાળી, મને માફ કર.
કાળ ક્યાં બોલ તું, કાળ ક્યાં?
હા માં,
હાય! હાય!
હલો.